નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં મનરેગા અને અન્ય સરકારી યોજનામાં કૌભાંડ થયાના જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમ.ડી. દેસાઈ વિરુદ્ધ કૌભાંડના આરોપો સાથે તપાસની માંગ કરતું જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરાયું. ગુજરાતમાં સરકારી યોજનાઓ હેઠળ થયેલા કથિત કૌભાંડો ફરી ચર્ચામાં છે. પ્રાથમિક માહિતી મુજબ એમ.ડી. દેસાઈ અને તેમની ટીમ વિરુદ્ધ અનેક ગંભીર આરોપો સામે આવ્યા છે. 2024માં યોજાયેલી તાલુકા કોઓર્ડિનેટરની એમઆરએલએમ યોજના હેઠળ થયેલી ભરતીમાં અનેક ગડબડીઓની વાત સામે આવી છે. વિશેષ માહિતી મુજબ તો તે સમયે તાલુકા દીઠ ભરતીઓમાં કથિત લગાવ વગાવને આધારે અનિયમિતતા થઈ હતી. આ અંગે રજૂઆત થતાં નિમણૂક રદ કરવામાં આવી હતી. આરોપ છે કે આ કૌભાંડના મુખ્ય સૂત્રધાર તરીકે એમ.ડી. દેસાઈ સામે પ્રાથમિક રીતે આંગળી ઉઠાવવામાં આવી રહી છે. ઘોઘંબા તાલુકામાં મનરેગા તેમજ અન્ય સરકારી યોજનાઓ હેઠળ લાભાર્થીઓ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા, છતાં આ લાભ માત્ર 4થી 5 ચોક્કસ ગામોને જ આપવામાં આવ્યો હોવાનું માલુમ પડ્યું છે. આ માટે કરોડો રૂપિયાની ગેરવહીવટ થઈ હોવાની શંકા છે. નિયામક શ્રી એમ.ડી. દેસાઈ પર આરોપ છે કે તેઓએ આ યોજનાના અમલમાં અનિયમિતતા કરી લાખો રૂપિયાનો ગેરવિચારપૂર્વક ઉપયોગ કર્યો છે. આ સમગ્ર કેસમાં ગોધરા કલેક્ટર કચેરી સુધી ફરિયાદ પહોંચી છે અને દરખાસ્ત છે કે આ કેસમાં દેસાઈની ભૂમિકા વિશે વિશેષ તપાસ કરવામાં આવે. અત્યાર સુધીમાં ઘણા અસરગ્રસ્તો અને સ્થાનિક આગેવાનોએ રાજ્ય સરકાર અને જિલ્લાધિકારીઓને કૌભાંડના સંપૂર્ણ ખુલાસા અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. આ બાબતે ઉચ્ચ સ્તરે તપાસ થશે કે નહીં અને દોષિતો સામે શું પગલાં લેવાશે તે આગામી સમયમાં સ્પષ્ટ થશે.
આજરોજ આવેદનપત્ર આપવાનું એક જ કારણ હતું કે ઘોઘંબા તાલુકાની અંદર ઘણા પંચાયતોના અને ઘણા લાભાર્થીઓએ એવું નક્કી કર્યું હતું કે અમારા ગામની અંદર પણ વિકાસની ગ્રાન્ટ મળે તો અમારા ગામનો વિકાસ થાય. પરંતુ નિયામક શ્રી એમ.ડી. દેસાઈ એ ખત્તું શાસન કર્યું. એમ.ડી. દેસાઈનું પોતે કહું છું કે ભાજપનો એજન્ટ બનીને ભાઈ કામગીરી કરતા હોય એવું મને લાગે છે, કારણ કે ઘોઘંબાની અંદર 5થી 6 જ ગ્રામ પંચાયતોમાં કરોડો રૂપિયા ગ્રાન્ટ ફાળવી અને બાકીની 60-65 ગ્રાન્ટ ગામોમાં ગ્રામ પંચાયતમાં કોઈ પ્રકારની ગ્રાન્ટ ફાળવી નથી. એટલે એમના વિરુદ્ધમાં મેં આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને. આવેદન આપવાનું મુખ્ય કારણ એક જ છે કે નિયમ મુજબ રેસિયા પ્રમાણે કામ આપવાનું હોય, પણ નિયામક શ્રીએ મને લોકમુખ્ય ચર્ચા એવી છે કે એક વહીવટીના 25થી 30 હજાર રૂપિયા આપણે લે છે, જે 25-30 હજાર રૂપિયા અપાય એને જ વહીવટી આપવામાં આવે છે, એટલે એમના વિરુદ્ધમાં આપી. બીજું, આજ જે છે દેસાઈ સાહેબ, એમને અગાઉ 3 મહિના પહેલા ભરતીનું કૌભાંડ કર્યું હતું. 12થી 13 એક જ જ્ઞાતિના વ્યક્તિઓને આ ભાઈ ભરતી કોઓર્ડિનેટરની ભરતીમાં ભરતી કર્યા હતા. પછી પત્રકાર મિત્રોએ પેપરમાં ટીવીમાં ચગાવ્યું એટલે પછી ભરતી રદ કરેલી. એટલા માટે નિયામક શ્રી પહેલેથી કૌભાંડ કરનાર વ્યક્તિ હોય તેવું લાગે છે. એટલા માટે મારી વિનંતી છે કે નિયામક શ્રીની સામે ખાતાકીય તપાસ કરવામાં આવે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી વિનંતી છે.